એક હતો ગોપાલ અને એક હતો મોહન.
કાગડો હતો. થોડાક સમયે તે
મોહન બહુ ભોળો અને ગોપાલ ભારે ચબરાક.
થોડાક શેરડીના કાગડે ઉડાઉડ કરતો
બંને નિશાળમાં સાથે ભણે.
ધ્યાન હતા.
બંને ભાઈબંધ હતા. નિશાળમાં રજાના દિવસે બંને નજીકના જંગલમાં ફરવા ગયા.
શિયાળે કાગડાએ ખાધું જોઈ
મોહનને જંગલમાં ડર લાગવા લાગ્યો.
કાગડો તેની પાસે જતા કાગડો લાગ્યો.
મોહન કહે, ગોપાલ, મને તો બીક લાગે છે.
તેને દયા આવી.
કોઈ જંગલી જાનવર આપણને ફાડી ખાશે તો?
જવાબ કાગડો પછી થોડા
ગોપાલ કહે, તું તો સાવ ડરપોક છે. તારી સાથે હું છું, તેથી તારે ડરવાની જરા પણ જરૂર નથી.
તેની જેમ શિયાળને તૈયારી કરવા લાગ્યો.
મોહન ફરી બોલ્યો, પણ ગોપાલ, આપણી પાસે જંગલી જાનવરનો સામનો કરવા કોઈ હથિયાર પણ નથી, તેનું શું?
બીજા શેરડી કાગડાના મોંમાં ગયો. શિયાળે કાગડાને
ગોપાલ કહે, હથિયારની શું જરૂર છે?
જરા સમજે
આપણે બંને મોટા અવાજ કરી એને ભગાડી દેશું.
મોહન તમારો અવાજ
બંને મિત્રો આમ વાતો કરતા થોડું આગળ ચાલ્યા ત્યાં અચાનક ગોપાલે સામેથી એક રીંછ આવતું જોયું.
આજે શિયાળે કાગડાને શિયાળે કાગડાને વધુ બોલવા લાગ્યો.
ગોપાલના બધા બણગા હવામાં ઉડી ગયા.
આજે મને તમારો
તે તો રીંછને જોતા જ પોતાના મિત્રની પરવા કર્યા વિના પોતાનો જીવ બચાવવા ભાગ્યો.
મારી ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી વિનંતી છે.
ગોપાલ દોડીને પાસેના ઝાડ પર ચડી ગયો.
મોહને પોતાના બણગા સાંભળી વધુ બોલાયો.
મોહને રીંછને નજીક આવતું જોઈ બૂમ પાડી, મિત્ર ગોપાલ, મને બચાવ!
ખાવા માટે મોં ખોલ્યું કે તરત જ મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો.
પણ ગોપાલ તો ઝાડની ઊંચી ડાળીએ પહોંચી પાંદડાની ઘટામાં સંતાઈ ગયો.
શિયાળને તરત જ રોટલો મળ્યો. તેણે રોટલાના ટુકડાને નીચે પડતા પડતા જ મોંમાં રોટલો મોંમાં ચાવતા ચાવતા ભાગી ગયો.
મોહનને ઝાડ પર ચડતા આવડતું ન હતું. તેને થયું કે હવે કરવું શું? પણ મોહનને એક ઉપાય મળી ગયો.
થોડીવાર કાન સાંભળવા એક ટુકડો હતો.
તે પોતાનો શ્વાસ રોકી જમીન પર મડદાની જેમ સૂઈ ગયો.
કાગડાએ પોતે જમીન પર થોડી ભાન.
ના હાલે કે ના ચાલે. થોડી વારમાં રીંછ મોહનની નજીક આવ્યું. તેણે એના શરીરને સૂંઘી જોયું. રીંછને થયું કે આ તો મરેલો જ છે, એટલે તે ત્યાંથી આગળ જતું રહ્યું. ગોપાલે આ જોયું પણ એને ખબર ન પડી કે રીંછ શું કરતું હતું. રીંછના ગયા પછી ગોપાલ ઝાડ પરથી નીચે ઉતર્યો. એણે મોહનની મજાક કરતા પૂછ્યું, અલ્યા મોહન, શું રીંછ તારું સગું થતું હતું કે શું? એણે તારા કાનમાં શું કહ્યું? મોહન કહે, રીંછ મને શિખામણ આપી કે મુસીબતમાં સાથ છોડી જાય તેનો કદી વિશ્વાસ ન કરવો. મોહનનો આવો જવાબ સાંભળીને ગોપાલનું માથું શરમથી નીચું થઈ ગયું. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.